ભરૂચની પ્રાર્થના વિદ્યાલયમાં વ્યાખ્યાનનું આયોજન કરાયું. આજના ટેકનોલોજીના યુગમાં વિદ્યાર્થીઓ વાંચનથી વિમુખ થઈ રહ્યા છે, જેને લીધે વિદ્યાર્થીઓની અભ્યાસ પ્રત્યેની યાદશક્તિ નબળી પડી રહી છે. ત્યારે વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ સાથે નૂતન માહિતી મેળવવાની જિજ્ઞાસા વૃત્તિ વધે તે હેતુસર પ્રાર્થના વિદ્યાલય ભરૂચમાં વ્યાખ્યાન યોજાયું હતું, જેમાં ટ્રેનર અને ચેનલ નર્મદાના ડાયરેક્ટર ઋષિ દવે ઉપસ્થિત રહ્યા હતા. આ વ્યાખ્યાનમાં ધોરણ નવ અને અગિયાર કોમર્સના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ટ્રેનર ઋષિ દવે વિદ્યાર્થીઓને ગમ્મત સાથે જ્ઞાન આપ્યું હતું. તેમણે મુંબઈના ડબ્બાવાળા વિષયક ડોક્યુમેન્ટરી ફિલ્મ બતાવી હતી. શાળાના આચાર્ય શ્રુતિ પટેલ તથા શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
ડબ્બાવાળા શું પહેરીને કરતા હતા કામ? વ્હાઈટ કલરના કપડા. તો વરે એ વ્હાઈટ કલરના કપડામાં શું હતું? હા, અને પછી ટોપી, બરાબર ને? એ એવું લગભગ કોણ પહેરે? હા, બસ આ મગજમાં રાખવાનું કે આ શરૂ ક્યાં થયું? મુંબઈમાં. અને મુંબઈમાં સૌથી વધારે કોની અ, પ્રભુત્વ હોય? મરાઠી, બરાબર. ચાલો, એટલે ત્યાં લગીને આવડી ગયું. હવે આગળ જોજો, હવે ઇમ્પોર્ટન્ટ આવે. બધા શું કરતા હતા? શેની પર કરતા હતા? હા, હવે ઝોમેટો વાળા શેની પર આવ્યો? હું હું અમારા જેવો જટલો બિચારો આવું શું કરે કે ના, મારે તો ત્યાં પેલાને પહોંચાડવાનું, અને પણ મને પહોંચાડીને તેનું હું, બરાબર કે નહીં?